સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હારીજ નિવાસી એવા પરમાર હિતેશભાઈ લાલુભાઈ તથા પરમાર જયેશભાઈ ભરતભાઈ દ્વારા જાસકા ભીમ શાળાની મુલાકાત લઈને સ્વર્ગીય પરમાર ભરતકુમાર લાલુભાઈના સ્મરણાર્થે ચોત્રીસ બાળકોને સ્કૂલ બેગો ભેટ આપી. સાથે સાથે જાસકા ભીમ શાળાના બાળકો દ્વારા સ્વર્ગીય ભરતભાઈના આત્માની શાંતિ માટે બે મિનિટનું મૌન પાડવામાં આવ્યું. એમની સાથે બેતાલીસ ગોળના પ્રમુખ એવા પ્રફુલકુમાર તથા જગદીશભાઈ સાથે રહ્યા. જાસકા ભીમ શાળાના બાળકો સાથે વાર્તાલાપ કરતા તથા શિક્ષણ કાર્ય રૂબરૂ જોઈને ખુશ થઈને પરમાર હિતેશભાઈ લાલુભાઈ દ્વારા અગિયારસો બેતાલીસ રૂપિયા, પરમાર પ્રફુલભાઈ કુમાર ખાનાભાઈ દ્વારા પાંચસો રૂપિયાનું શૈક્ષણિક કાર્ય માટે જાસકા ભીમ શાળાને આપેલ છે. આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન પરમાર સાબુરભાઈ શંકરભાઈ તથા બચુભાઈ બાવાભાઈ તથા ભીખાભાઈ નાનજીભાઈ હાજર રહી આવેલ મહેમાનોનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો. જાસકા ભીમ શાળા એ ફક્ત એક જ ગામના બાળકો માટે કાર્યરત હોવા છતાં દાતાઓએ જે દાન કર્યું છે તે ખરેખર અભિનંદનને પાત્ર તો છે જ, પણ તેમના સૌમાં સમાજ ભાવના લાગણી છે તે પ્રતીતિ થાય છે. આમ હું જાસકા ભીમ શાળા પરિવાર વતી અમુદ બી પરમાર તેમના સૌનો આભાર માન્યો.
એટલે આ એમનો બાબો છે પાર્થ. મને પેલો પાર્થ યાદ આવ્યો. આપણે ભાઈ હિતેશ, એમનો ભાઈ નાનો છે. એમના પરિવારે એવી ઈચ્છા કરી કે અમારે ભીમશાળાના બાળકોના થેલા આપવા, સ્કૂલના અભ્યાસ માટે સ્કૂલ બેગ આપવી. તો અમે લોકો તો મંગાવી તો ક્યારની રાખી હતી, પણ મારા મારા સમયના અભાવે થોડા અમે મોડા પડ્યા છે, તો માફ કરજો. થેલા તો અમે વહેલા મંગાવ્યા હતા, અમૃતભાઈને પણ મોકલ્યા હતા, પણ અમૃતભાઈ કે તમે આવો પછી જ અમે આપશું. એટલે આજે અમે તમને આપવા આવ્યા છે. તો આપણે ભરત ભરતભાઈના આત્માની શાંતિ માટે બે મિનિટનું મૌન રાખીએ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.